જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આવી ગયા છે તમારા માટે નવો બ્લોગ બનાવવા. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાનું છે, તો મિત્રો, આજે આપણે બનાવવાનું છે બ્લોગ. તો આજે આપણે ગઈશું ગાય ભેંસ માટે લેબડો પાડવા. લીમડો એટલે લીલો લીમડો તમને દેખાતો હશે. તો આપણે ગઈશું ગાય ભેંસ માટે. તો હું તમને ગાય ભેંસો બતાવું છું. તો મિત્રો, આપણે રોજ આપણે ચેનલમાં રોજ એટલે રોજ ચાલુ કરવાના છે બ્લોગ. નવી ચેનલ છે Raja ma sikotr official. તો જોતા હશો તમે રોજ બ્લોગ. તો ચાલો આપણે તમને બતાવીશું. તો જો મિત્રો, અમારી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. આગળ જો વીડિયો. તો મિત્રો, આપણી હરી ગાય કાળી શંકર ગાય તમે કહેતા હોય છો, તો આપણી હરી શંકર ગાય છે. હું તમને ભેંસ બતાવું. જોઈ શકો આપણું આ આપણે ગાય ઊભી રહેશે અહીંયા. તો આપણે ભેંસ બધા ગાય ભેંસ પોતી હોય તો બનાવી છે. જોઈ શકો છો મિત્રો, આપણે આ ભેંસ છે. જોઈ શકો આ ભેંસ ઊભી છે. અને આપણે આ બે બીજા છે વચ્ચે વચ્ચે ચાર એમ કરીને ચાર ને એક આ ઊભી. જોઈ શકો છો ધોળી રેડલી. તો મિત્રો, આપણે જઈશું હવે આપણે ગાય ભેંસ માટે લેબડો પાડવા. તો જો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીશું. જો મિત્રો, આગળ વિડીયો. તો મિત્રો, અમારા જીતરાજ ભાઈએ હવે લીમડો પાડ્યો છે. જોઈ શકો છો લીમડો પાડ્યો અને આને પાડવાનું ચાલુ છે. લીમડો પાડીને ગાય ભેંસ નાખવાનો છે. પેલા દેખાય જો લીમડો હમણાં નાખવાનો છે. જોઈ શકો છો મિત્રો. તો આ બે બુનો નાખી છે લીમડો ગાય ભેંસને. નાખો નાખો,
આ લેવડો નાચે છે આવી બહેને ગાયને.
એક આ નાખે રહી અને એક આ નાખીને હેડી.
જય માતાજી મિત્રો,
ચડો હવે આગળ લેવા.
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે. અમે આ ભેંસને નાખ્યું છે,
તો આ બાકી છે નાખવાનું.
હવે નાખવાનો છે એનો.
આ બે બાકવાનું નાખવાનું બાકી છે અને લાવવાનો છે. પેલે પાડવાનું ચાલુ છે લીમડો. અને જોઈ શકો છો.
જય માતાજી. આવી હારવી આવી
તો મિત્રો, હવે એક ગાય એકલી બાકી રહી ગઈ છે.
નાખ્યું છે.
જોઈ શકો છો આ ધોળી ગાય.
જય માતાજી, જય માતાજી મિત્રો.
આ તે નાખવાનું છે. ફેરથી લેવા દા અમે.
આ ગાયને હવે નાખવાની છે, દેશી ગાયને નાખવાની છે આપણે લેબડો.
અમારે દેશી ગાયને નાખવાનું છે એટલે અમે લેવા હેડે હો.
હા, લેવા હેડો આપણે.
જય માતાજી, તમારું સ્વાગત છે. આજ હવે લેબડો લેવા જશો ફેરથી.
હા, એક ગાય રહી જઈએ ને તે નાખવા જ.
એટલે લેવા જાઓ.
હા, જય માતાજી.
તો મિત્રો, અમે લેબડો લેવા જઈ રહ્યા છો.
જય માતાજી મિત્રો.
જોઈ શકો છો, આપણે બટાકા ખેતર છે.
આ જાડો ભાઈ ઉપર ચડી રહ્યા છે. જય માતાજી, જય માતાજી. આ લેબડો કાપી રહી ભાઈ, ભાઈ લેબડો કાપી, લેબડો કાપી રહી, કાપી જાડો ભાઈ.
જાડભાઈ, સિદ્ધરાજભાઈ.
હા, આ નાશે જુઓ, આ નાશે છે હવે.
દાડા નાખી.
આ નાશે. સિદ્ધાર્થભાઈ, કેટલો પાડ્યા?
હા. હા, આટલો પાડે આમાં ખબર છે થોડો.
હા, અમે આટલું લઈ જવાનું હોય. હવે અમે લઈને હેડે હવે.
જય માતાજી.
જય માતાજી.
અમે લેબડો લઈને હેડે છો હવે.
લેબડો લઈને હેડે અમે ભેળ ઓલે.
પેલી રેડલી બાકી છે, એને નાખવાનો છે.
દેશી ગાય, દેશી ગાય ઓલે લઈને હેડે લેબડો.
જય માતાજી મિત્રો.
અમે લઈને હેડે દેશી ગાય ઓલે. એકલી રહી ગઈ બાકી ખાલી, બીજું કોઈ બાકી.
તો મિત્રો, હવે જીતરાજભાઈ લીમડો પાડીને ઉતરે છે નીચે, જોઈ શકો છો.
કિશનભાઈ,
દાડા પાડે, દાડા પાડો છો.
કિશનભાઈ, કિશનભાઈ, આ ડાળો દાડો આ જો લગી બહાર મત પડશે.
આવ. હા, લઈ રહ્યો.
હવે અમે જાઓ મિત્રો ઘરે, લેબડો પાડી રાખો ને હવે. એટલે હવે અમે ઘરે ઉતરે રહ્યા, એટલે ઘરે જ રહ્યા. એટલે અમે હવે ઘરે જાઓ. અત્યારે તો ફાવતું જ નહીં હવે.
ઉતરતે કાઠું પડે છે મિત્રો. તો આપણે બટાકા છે, જોઈ શકો છો. અને આ લીમડા છે લાઈન સર, અને આ લાઇટનો ચોપલો. અને જીતરાજભાઈ આપણે આજે લેબડો પાડવા આવ્યા હતા.
આ ભાઈ તો લેબડો નેઠ નેઠ ઉતરે નેઠ.
તો મિત્રો, તમને આ બટાકા કેવા લાગે છે કોમેન્ટ કરજો. ઉતરી ગયા છે હવે. લીમડો પાડ્યો અને ગાય ભેંસ નાખ્યો છે.
ઉતર્યા ભાઈ. એટલે મારું તો લેબડો લઈ જવો પડશે. આ પેલા બે જણા જતા રહ્યા પણ આયા નહીં હજી.
લેબડો લઈ લઈને હેડો ઘરે ધોરણ નાખવા.
લેબડો એક તો પેલો હટ આવતો નથી લેવા, બે રે ઘરે બસ.
જય માતાજી મિત્રો, અમારા આવા નવા બ્લોગ આવતા રહે છે, તો વિડીયો ગમે લાઈક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
નવા લોકમાં તમારું સ્વાગત છે.
આજે લીમડો પાડ્યો એનો બ્લોગ બનાવ્યો હતો. જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.